ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિન નિમિત્તે છોટાઉદેપુર શહેર ભાજપ મહિલા અને યુવા મોરચા દ્વારા દવાખાનામાં ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ છે. તેઓએ આજરોજ જીવનના 62 વર્ષ પૂર્ણ કરી 63મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તો દાદાના હુલામણા નામે ઓળખાતા અને સ્વભાવે મૃદુ તેમજ મક્કમ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના આગવા સ્વભાવના કારણે નાનાથી માંડી મોટાના ખૂબ પ્રિય છે. મેમનગર નગરપાલિકાના કોર્પોરેટરથી લઈ અન્ય હોદ્દા તેમજ રાજ્યના મુખ્યમંત્રી સુધીની તેઓની આ સફર રાજકીય રીતે અત્યંત બિન વિવાદાસ્પદ રહી છે. સતત હસતો ચહેરો જોવા મળતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કોઈપણ વ્યક્તિ મળે તો એટલું ચોક્કસ કહી શકીએ કે તેમને મળ્યા પછી પોતાના સ્વજનને મળ્યા હોય તેવો અનુભવ થાય છે. વહીવટી કુશળતા અને અધિકારીઓ પાસે કામ લેવાની તેમની આવડતના કારણે આજરોજ તેઓ વહીવટી અને રાજકીય રીતે સંપૂર્ણ પકડ જમાવી ચૂક્યા છે. હાલના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજરોજ જન્મદિવસ છે, ત્યારે તેમના જન્મદિનને તેમને શુભેચ્છા આપવા માટે પરિવારજનો, મિત્ર વર્તુળ, ભાજપના અગ્રણીઓ તેમજ ગુજરાત રાજ્યની જનતા આતુર હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલનો જન્મ 15 જુલાઈ વર્ષ 1962ના રોજ અમદાવાદ શહેરમાં થયો હતો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ગુજરાત રાજ્યના ગામે ગામ રક્તદાન, આરોગ્ય કેમ્પ, દર્દીઓને ફ્રૂટ વિતરણ, ગરીબી રેખા હેઠળ લોકોને અન્નદાન, ઝૂંપડપટ્ટી અને વૃદ્ધાશ્રમમાં ભોજન, વૃક્ષારોપણ જેવા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજ રોજ છોટાઉદેપુર શહેર ભાજપ યુવા તેમજ મહિલા મોરચા દ્વારા છોટાઉદેપુર નગરમાં આવેલી આંગણવાડીના બાળકો તેમજ વિવિધ દવાખાનાઓમાં સારવાર લેતા દર્દીઓને ફ્રૂટ તેમજ બિસ્કિટનું વિતરણ કરીને મુખ્યમંત્રીને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો આ પ્રસંગે છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન સંગ્રામસિંહ રાઠવા, મહામંત્રી મુકેશભાઈ કિરમાણી, અંકુરભાઈ પંચોલી, છોટાઉદેપુર શહેર યુવા મોરચાના પ્રમુખ સચિનભાઈ તડવી, એસટી મોરચાના ગિરીશભાઈ રાઠવા, બક્ષીપંચ મોરચાના કેતનભાઈ ભોઈ, મહિલા મોરચાના પ્રમુખ અલ્પાબેન શાહ, યુવા મોરચાના મહિલા મોરચાના જ્યોતિબેન જોશી તેમજ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારા ગુજરાતના લોકલાડીલા એવા મુખ્યમંત્રી શ્રી એમના જન્મદિવસ નિમિત્તે આંગણવાડી તેમજ સરકારી હોસ્પિટલમાં યુવક બોર્ડ તરફથી ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું.
બોલો.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે મહિલા મોરચા, છોટાઉદેપુર મહિલા મોરચાએ આંગણવાડી, પછી હોસ્પિટલો અને વિવિધ સંસ્થાઓમાં બિસ્કિટ વિતરણ કરવામાં આવેલું છે અને એમને જન્મદિવસની અમે મહિલા મોરચા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
શહીદ સુમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.